દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં ગીર ફાઉન્ડેશન આયોજિત પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અહમદપુરા પ્રાથમિક શાળામાં ગીર ફાઉન્ડેશન આયોજિત પર્યાવરણ શિક્ષણ કાર્યક્રમ અંતર્ગત હેલ્થી ફ્રૂટ ફેસ્ટિવલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પૌષ્ટિક આહાર તેમજ પાક ઉત્પાદનમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ પર વક્તવ્ય વિદ્યાર્થીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. ધોરણ એક, ધોરણ ત્રણ, ધોરણ ચારના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા અભિનય ગીતો આપવામાં આવ્યા અને પૌષ્ટિક આહાર વિશે માહિતી આપવામાં આવી. તેમજ આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
ઉઠો છો, ઉઠી પહેલા તમે દાંતણ કરતા હોય અથવા બ્રશ કરતા હોય, યાદ રાખો અને એ પીવો. એમાંય ખાસ કરીને અત્યારે શું ઉનાળામાં કહેવાય ને તો પેલું મોર, લીમડાના મોરનું વધારે મહત્વ છે. ખબર જ હશે બધાને, પણ એમાંથી તાવ ને બીમારીઓ ઓછી પડે છે, ખાસ કરી અને બાળકોને.
અને લોકો સુપર ફૂડ તરીકે ઓળખે છે. મારા પાંદડા, ફૂલો અને સિંગો ત્રણસો કરતાં વધારે બીમારી સામે
Protein,
vitamin, protein, calcium, potassium અને વિટામિન એ, બી, સી નો ભરપૂર ખજાનો છું.
protein, લીવર અને
લીવર અને
પાચનની
પાચનની તકલીફમાં ઉપયોગી છું. તો બાળ દોસ્તો, ભોજનમાં મારો ઉપયોગ કરશો ને?
ચોક્કસ.
કરશો તો તમારી યાદશક્તિ બી વધશે. આભાર.